પોરબંદરમાં વેલકમ નવરાત્રીના આયોજનમાં ઓપરેશન સિંદૂરની ડાન્સની કૃતિ આકર્ષણનું કેન્દ્ર બની હતી. પોરબંદરના શ્રી વિદ્યાર્થી પરિવાર, એક્સ્ટ્રીમ ફિટનેસ કેર અને રોટરેકટ ક્લબ ઓફ પોરબંદર દ્વારા વેલકમ નવરાત્રીનું આયોજન નવરાત્રી ગ્રાઉન્ડમાં કરાયું હતું, જેમાં એક્સ્ટ્રીમ ફિટનેસ કેર અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના વિદ્યાર્થીઓએ હજારો લોકોની ઉપસ્થિતિમાં ઓપરેશન સિંદૂરની ડાન્સ એક્ટ દ્વારા સશસ્ત્ર સેના બલના પરાક્રમને પ્રદર્શિત કર્યું હતું. સાથે સાથે સ્વચ્છતાનું મહત્વ અને ગંભીરતા સમજાવતી ડાન્સ કૃતિ 125મી વખત વિદ્યાર્થીઓએ પ્રસ્તુત કરી હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શિશપાલજી રાજપૂતની પ્રેરણાથી જિલ્લાના કોઓર્ડિનેટર કેતન કોટિયાના નેતૃત્વમાં ઓપરેશન સિંદૂર અને સ્વચ્છતા હી સેવા ડાન્સ કૃતિમાં સેવા આપનાર વિદ્યાર્થીઓનું નિસ્વાર્થ ડાન્સ કૃતિના માધ્યમથી થઈ રહેલ સેવાને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી અને અનેક સામાજિક કાર્યકર્તાઓએ પ્રોત્સાહિત કરી સન્માનિત કર્યા હતા. વેલકમ નવરાત્રીના આયોજક શ્રી વિદ્યાર્થી પરિવારના હિતેશભાઈ કારિયા, રોટરેકટ ક્લબ ઓફ પોરબંદરના ચિરાગભાઈ કારિયા અને એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના કેતનભાઈ કોટિયા, સુરજભાઈ મસાણીએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. નિકુલ પોપટ, Porbandar Times.
देश की हर बहन को और देश की हर बेटी को आज समर्पित करता हूं। ऑपरेशन सिंदूर।
माथे पे चढ़ा बस रंग नहीं है, स्वाभिमान भरपूर। सिंदूर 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 सिंदूर।
હલો, આવી ગયા. 2 મિનિટ ઊભો, અમને આવો. 2 મિનિટ બાર ઊભો, અમને આવો. ગળી ગયા.
ਰੱਬ ਉਹਨੂੰ ਲੈਂਦਾ ਜਿਹੜਾ ਹੋਵੇ ਉਹਨੂੰ ਜਾਨ ਤੋਂ ਪਿਆਰਾ ਵੇ ਤੂੰ ਮੈਨੂੰ ਛੱਡ ਜਾਣਾ।
એ આ.
ਗੱਲਾਂ ਤੇਰੀਆਂ ਤੋਂ ਲੱਗਦਾ ਏ ਯਾਰਾ।
ये नया हिंदुस्तान, ये हिंदुस्तान घर में घुसेगा भी और मारेगा।
आगे खड़ी है देखो सबसे बड़ी, मुझसे बस दो कदम पे देखो जीत खड़ी है, मुझे कब से इंतजार था आज की शाम का, अब देखो क्या करता है ये बंदा हिंदुस्तान का। तो माटी का कर्ज है मैं मर के भी चुकाऊंगा, तुझे मिट्टी कर दूंगा या फिर मिट्टी में मिल जाऊंगा। टोपी का हाथ मैं वो करके दिखाऊंगा, इंडिया से हूँ खाली हाथ नहीं जाऊंगा। मैं जब पकड़ झाड़ दूंगा, तुझको मैं उखाड़ दूंगा, जहाँ से तू आया है ना वहीं तुझे गाड़ दूंगा। तेरी जमीन पे आज तुझे ही पछाड़ दूंगा, झंडा इंडिया का बेटे गाड़ दूंगा।
तू सारे जहां से प्यारी मेरे भारत की बेटी, है सारे जहां पे भारी मेरे भारत की बेटी।
मैं कर्नल सोफिया कुरैशी और मेरे साथ विंग कमांडर व्योमिका सिंह।
जीती रहो, जीतती रहो।